ખુનના આરોપીઓને ગણતરીના કલાકમાં જ પકડી ગુનાનો ભેદ ઉકેલતી ઉત્રાણ પોલીસ ટીમ. સુરત શહેર ઉત્રાણ પોલીસ સ્ટેશન, ગુનો રજિસ્ટર નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) મુજબ એવી રીતની ફરિયાદ છે કે ગઈ તારીખ 10/10/2025ના સાંજના 8:15 વાગ્યાથી રાતના 11:45 વાગ્યા દરમિયાન ઉત્રાણ પાવર હાઉસના E42 quarter પાસે પાર્થભાઈ હરીશભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 33 નાને આરોપી શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે સવારે નોકરીના સમયે પોતાની સાથે બોલાચાલી ઝઘડો કરેલ હોય છે. બાબતે રાત્રે સેવારામ ગણપતરાવ રસેનિયા નાઓએ આ પાર્થભાઈ હરીશભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 33 નાઓ તેમની પાસે આવતા તેની સાથે ઝઘડો કરી તેને બંને હાથેથી પકડી લીધેલ અને શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે માર મારી ચહેરા ઉપર ઈજાઓ કરી મોત નિપજાવી નાસી ગયેલ હોય જે બાબતે ફરિયાદ દાખલ થયેલ. જે અન્વયે senior police sub inspector Shri D U Barad તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર NG Patel નાઓએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector AR Patil તથા સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપી શોધી કાઢવા માટે સૂચના આપેલ છે. આધારે હેડ કોન્સ્ટેબલ સમીરભાઈ ભીમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ ચંદ્રસિંહ નાઓએ ખાનગી રાહે બાતમી હકીકત મળતા આરોપી શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવ નાઓને પકડી પાડેલ તથા હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ પ્રવીણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિશાલસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ નિરૂભા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળતા આરોપી સેવારામ ગણપતરામ રસેનિયા નાઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.